અન્ય સમાચાર જોઈએ તો સૌરાષ્ટ્ર નજીક અરબી સમુદ્રમાં ભૂકંપના આંચકા સતત સામે આવી રહ્યા છે. ત્યારે સૌરાષ્ટ્રના તટ નજીક અરબી સમુદ્રમાં આજે સવારે પણ હળવા ભૂકંપના આંચકા નોંધાયા છે. 2.7ની તીવ્રતાનો ભૂકંપ અરબી સમુદ્રમાં આવ્યો. સવારે 9 વાગ્યે 58 મિનિટે ભૂકંપના આંચકા અનુભવાયા. ભૂકંપની ઊંડાઈ 11.7 કિલોમીટર નોંધાઈ છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ પોરબંદરથી લગભગ 46 કિલોમીટર પશ્ચિમ તરફ જોવા મળ્યું છે. એટલે કે સૌરાષ્ટ્ર નજીક અરબી સમુદ્રમાં ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. તો કચ્છમાં ફરી ભૂકંપનો હળવો આંચકો આવ્યો છે. ધોળાવીરા નજીક વહેલી સવારે હળવો ભૂકંપ આવ્યો. 2.7ની તીવ્રતાનો આંચકો અનુભવાયો. વહેલી સવારે 3 વાગ્યાને 5 મિનિટે આંચકો આવ્યો. ભૂકંપનું કેન્દ્રબિંદુ ધોળાવીરાથી અંદાજે 41 કિલોમીટર ઉત્તર ઉત્તર પૂર્વ દિશામાં હતું. પ્રાથમિક માહિતી મુજબ આ હળવા ભૂકંપથી કોઈ જાનમાલને નુકસાન નથી થયું. એટલે જે ઘણા દિવસથી ભૂકંપના આંચકા આવી રહ્યા છે અને આપ જુઓ કે કચ્છમાં પણ ધરા ધ્રુજી છે. બીજી તરફ ના દ્રશ્યો છે કે જ્યાં પોરબંદર નજીક પણ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. અરબી સમુદ્રના નજીક સૌરાષ્ટ્ર બાજુ જે ભૂકંપના આંચકા આવ્યા છે. અગાઉ રાજકોટમાં પણ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો અને આજે કચ્છમાં પણ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ધોળાવીરા નજીક વહેલી સવારે હળવો ભૂકંપ આવ્યો.
ગુજરાતની ધરા ફરી એકવાર ધ્રુજી રહી છે. સ્વાભાવિક છે કે જાન્યુઆરી મહિનામાં ગુજરાતની ધરા ધ્રુજે એટલે ગુજરાતીઓને ચિંતા થાય એ સ્વાભાવિક છે, કારણ કે આજે મળસ્કે 3 વાગ્યાની આસપાસ ક્યાંક ને ક્યાંક જે ભૂકંપનો આંચકો આવ્યો હતો. કચ્છ જિલ્લાના ધોળાવીરા નજીક ભૂકંપનો આંચકો નોંધાયો હતો. એ 2.7 રિક્ટર સ્કેલ પર આ ભૂકંપ હતો અને ક્યાંક ને ક્યાંક સામાન્ય કહી શકાય, પણ આ ભૂકંપનું કેન્દ્ર બિંદુ છે ધોળાવીરાથી અંદાજે 41 કિલોમીટર ઉત્તર પૂર્વીય દિશામાં નોંધાયું છે. આ પ્રાથમિક વિગતો છે, એમાં કોઈ જાનહાનિ થઈ નથી, જાનમાલને નુકસાન પણ થયું નથી. પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો બરાબર 9:58 કલાકે બીજો ભૂકંપનો આંચકો સૌરાષ્ટ્ર નજીક અરબી સમુદ્રમાં નોંધાયો છે. સૌરાષ્ટ્ર તટ નજીક અરબી સમુદ્રમાં આજે સવારે આ હળવો ભૂકંપનો આંચકો આવ્યો હતો અને તે પણ 2.7 રિક્ટર સ્કેલ પર નોંધાયો છે. સામાન્ય રીતે ભૂકંપના અલગ અલગ બે આંચકા અત્યાર સુધી અનુભવાયા છે અને આ બીજો જે ભૂકંપનો 9:58 આવ્યો છે એ પોરબંદરથી લગભગ 46 કિમી દૂર પશ્ચિમ ઉત્તરીય સૌરાષ્ટ્ર નજીક અરબી સમુદ્રમાં જોવા મળ્યો છે. આ પ્રકારે ભૂકંપનો આંચકો અને એની ઊંડાઈ જે છે 11.7 જેટલી નોંધાઈ છે. સ્વાભાવિક છે કે 2001માં જાન્યુઆરી મહિનામાં 26મી જાન્યુઆરી ગુજરાત ક્યારેય ન ભૂલે અને જાન્યુઆરી મહિનામાં ભૂકંપના આંચકા અનુભવતા લોકોને ચિંતા છે. જે પ્લેટો જે છે એ કચ્છ અને સૌરાષ્ટ્ર આ બંને પ્લેટોમાં ભૂકંપના હળવા આંચકા દેખાયા છે, જેનાથી ચિંતાનો વિષય નથી. પણ ક્યાંક ને ક્યાંક જે પ્રકારે ભૂકંપના આંચકા અનુભવવામાં શરૂઆત થઈ છે એટલે ગુજરાતની ધરા ધ્રુજી રહી છે એવું ચોક્કસ કહી શકાય. કેમેરામેન રમેશ ટોડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.